હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખવાના છીએ ધોરણ 8 વિષય ગુજરાતી પાઠ 11 ઉત્તમે આપ્યા ઉત્તર. પાઠ 11ની સંપૂર્ણ સમજૂતી આપેલા વિડીયોમાં નિહાળીશું. તો ચાલો નિહાળીએ પાઠ 11 ઉત્તમે આપ્યા ઉત્તર. અહીંયા આપેલો પાઠ છે એ સંકલિત છે. વિજ્ઞાને માનવ જીવનને અનેક રીતે પ્રભાવિત કર્યું છે. વિવિધ આવિષ્કારો દ્વારા આપણું જીવન વધુ સગવડભર્યું પણ બન્યું છે. આજના યુગમાં રોબોટ યંત્ર માનવથી સૌ કોઈ પરિચિત છે. આ વિજ્ઞાન કથા છે. વિજ્ઞાન કથાની અંદર રોબોટની વાત કરવામાં આવી છે. અહીંયા સુંદર રીતે રોબોટ છે, એનું નામ ઉત્તમ છે. તે એક યંત્ર માનવ છે. તે પોતાની કથા માંડે છે. તે ખૂબ જ રસપ્રદ છે. તે રસપ્રદ રીતે વર્ણવવામાં આવી છે. તો ચાલો આપણે આ રોબોટની કથા જોઈએ. અહીંયા એક નગરનો ટાઉન હોલ છે, પત્રકારોથી ભરાયેલો છે. પત્રકાર પરિષદનું લાઈવ ટેલિકાસ્ટ કરવા વિવિધ ચેનલ્સના પ્રતિનિધિ આવી ગયા છે અને પોતાના કેમેરા તેમજ રેકોર્ડિંગની સામગ્રી ગોઠવી ચૂક્યા છે. તો દુનિયાભરના લોકો ટીવી ચાલુ કરી પરિષદ શરૂ થવાની પ્રતીક્ષા કરી રહ્યા છે. અહીંયા છે રોબોટ છે એ પોતાની કથા વર્ણવવાનો છે, એટલે મોટી પત્રકાર પરિષદ ભરાઈ ગઈ છે. વિવિધ ચેનલવાળા લાઈવ ટેલિકાસ્ટ કરવા માટે પણ આવી ગયા છે. બધા પત્રકારો છે. પત્રકારની આ એક સભા છે. સૌપ્રથમ ઉદ્ઘોષક કહે છે, મિત્રો, આજની આ ખાસ પરિષદ મિસ્ટર ઉત્તમ સંબોધિત કરવાના છે. તેઓ શ્રી સ્ટેજ ઉપર પધારી રહ્યા છે. આપણે તાળીઓના ગડગડાટથી એમનું સ્વાગત કરીએ. અહીંયા ઉદ્ઘોષક પહેલાં કહે છે, મિસ્ટર ઉત્તમ એટલે કે રોબોટ છે તે પોતાની કથા કહેવાના છે અને બધા રોબોટને આવવાના ઇંતજાર કરે છે અને સૌ કોઈ તાળીઓ પાડે છે. મિસ્ટર ઉત્તમ એટલે કે રોબોટ સ્ટેજ ઉપર આવે છે. બે હાથ જોડીને બોલ્યા, મિત્રો, આ સ્વાગત માટે બધાનો ખૂબ ખૂબ આભાર. આવું રોબોટ બોલે છે. આજે સ્વાગત કરીને તમે મારા જેવા યંત્ર માનવને માનવ જેવી ગરિમા આપી છે. એ વાત રોબોટ જગત માટે મહત્ત્વની થવાની છે. હવે તમે પ્રશ્નો પૂછી શકો છો. અહીંયા છે એ ઉત્તમ એ સ્ટેજ ઉપર આવે છે, બે હાથ જોડીને બોલે છે કે તમે આજે મારું આ સ્વાગત કર્યું છે, મને આ ગરિમા આપી છે, તે વાત છે એ રોબોટ જગત માટે ખૂબ મહત્ત્વની થવાની છે. હવે તમે મને પ્રશ્ન પૂછી શકો છો. આગળની હરોળમાં બેઠેલા એક પત્રકારે પૂછ્યું, મિસ્ટર ઉત્તમે આ યંત્રમાનવ બનવાનો વિચાર સૌપ્રથમ ક્યારે આવ્યો? ઉત્તમને કહે છે કે તમને આ યંત્રમાનવ બનાવવાનો વિચાર ક્યારે આવ્યો? ત્યારે ઉત્તમે જવાબ આપ્યો, આમ તો માનવીના મગજમાં રોબોટનો વિચાર સદીઓ પહેલાંનો છે.
દરેક યુગમાં માનવે એની દંતકથાઓમાં હુકમ માનીને થાક્યા વિના કામ કરનાર ચાલકની કલ્પના કરી છે. એમ કે છે કે સદીઓ જૂનો આ તો વિચાર છે. જૂના યુગમાં પણ દંતકથાઓ છે એની અંદર પોતાનો હુકમ માની અને થાક્યા વિના કામ કરે એવા ચાકરની, એટલે કે એવા નોકરની કલ્પના લોકોએ કરી છે. હાલના યંત્રમાનવની પહેલી કલ્પના એક લેખક કારેલ ચાપેક તેમના એક નાટકમાં કરી છે. એણે જ રોબો શબ્દ વાપર્યો છે, જે પછી રોબોટ તરીકે વધારે જાણીતો થયો છે. તો એમ કે છે કે હાલમાં જે યંત્રમાનવ મતલબમાં રોબોટ છે એ એક લેખક કારેલ ચાપેક છે, એમના નાટકમાં એમણે રોબો શબ્દ વાપર્યો હતો અને તે અત્યારે રોબોટ તરીકે જાણીતો થયો છે. પછી તો વિવિધ યંત્રોનું એકત્રીકરણ કરી અનેક વૈજ્ઞાનિક આ કલ્પનાને દેહ આપવાનું કામ કરવા લાગ્યા. છેલ્લે સીએનસી, એટલે કે આ હવે નવાઈનું નથી રહ્યું, કમ્પ્યુટરાઇઝ ન્યુમેરિકલ કંટ્રોલ સિસ્ટમનો ઉપયોગ કરી અમારું સર્જન કરવામાં આવ્યું છે. એટલે કે છેલ્લે છે સીએનસી દ્વારા અમારું એટલે કે રોબોટનું સર્જન કરવામાં આવ્યું છે. સીએનસીનો મતલબ થાય છે કમ્પ્યુટરાઇઝ ન્યુમેરિકલ કંટ્રોલ સિસ્ટમ, એટલે કે સીએનસી. એનો ઉપયોગ કરી છે એ રોબોટનું સર્જન કરવામાં આવ્યું છે. મિસ્ટર ઉત્તમે જવાબ પૂરો થાય ત્યાં તો નજીકના ઇલેક્ટ્રિકલ સ્વિચ બોર્ડમાં ખામી સર્જાવાથી લાઇટ બંધ થઈ ગઈ. ઉત્તમે બધાને શાંતિ જાળવવાનું કહ્યું અને ઝડપથી સ્વિચ બોર્ડ પાસે ગયા. બોર્ડ ખોલીને તેમાં ખામીવાળા વાયરિંગને ઠીક કર્યું અને તરત જ લાઇટ થઈ ગઈ. ઉત્તમ છે આવું બધી વાત કરતો હતો એ જ સમયમાં બાજુમાં બોર્ડ હતું, ત્યાં નજીકના ઇલેક્ટ્રિકલ સ્વિચ બોર્ડમાં કંઈક ખામી થઈ એટલે લાઇટ બંધ થઈ ગઈ. એટલે ઉત્તમે બધાને કીધું શાંતિ જાળવો, શાંતિ જાળવો. તરત જ છે એ સ્વિચ બોર્ડ પાસે ગયા, એટલે કે રોબોટ છે એ સ્વિચ બોર્ડ પાસે જાય છે અને એને ખોલે છે અને જ્યાં ખામીવાળું વાયરિંગ, જ્યાં ફોલ્ટ હતો તે ઠીક કરે છે અને તરત જ લાઇટ શરૂ થઈ જાય છે. આ રોબોટ કરે છે. અચંબામાં પડેલા કેમેરામેનોએ એ દ્રશ્ય એટલી જ ઝડપથી કેચ કરી લીધું. એટલે અચંબામાં પડી ગયા બધા લોકો કે ઓહો, આટલું ઝડપી કામ અને આટલું સચોટ કામ. કેમેરામેને આ બધું દ્રશ્ય છે એ પોતા કેમેરામાં કેદ કરી લે છે. વચ્ચેની હરોળમાં બેઠેલા એક પત્રકારે એકાએક પૂછ્યું, અરે મેં સાંભળ્યું છે કે રોબોટ ઓપરેશન પણ કરી શકે છે, સાચું છે? એમ કહે છે કે મેં તો એવું સાંભળ્યું છે કે અત્યારે ઓપરેશન પણ રોબોટથી થાય છે. મિસ્ટર ઉત્તમે કહ્યું, આજે દુનિયાનું કોઈ ક્ષેત્ર એવું નથી કે જેમાં રોબોટ કામ કરતા ન હોય. દુનિયાના દરેક ક્ષેત્રમાં આજે રોબોટ છે. ઓપરેશન પણ રોબોટથી છે, મતલબમાં કોમ્પ્યુટરથી થાય છે, તેને રોબોટ કહે છે. તમે પહેરેલા કપડાં, ચશ્મા કે બૂટ રોબોટે બનાવ્યા હોય તે શક્ય છે. ઉત્તમ કહે છે કે તમે જે ચશ્મા પહેર્યા છે, બૂટ પહેર્યા છે, કપડાં પહેર્યા છે, એ બધું પણ રોબોટે બનાવેલું હોઈ શકે છે. ઓપરેશન કરતા રોબોટને તમે આ સ્ક્રીન ઉપર જ નિહાળો. એ કે જો હું તમને સ્ક્રીન ઉપર જ બતાવું છું, ઓપરેશન કરે છે તે રોબોટ દ્વારા ઓપરેશન કરવામાં આવે છે તે બધાને સ્ક્રીન ઉપર એટલે કે મોટા પડદા ઉપર બતાવે છે. ઉત્તમે નજીકના ટેબલ ઉપર પડેલા કમ્પ્યુટરને ચાલુ કરી તેને એલસીડી પ્રોજેક્ટર સાથે જોડે છે. સામેના મોટા પડદા પર પગના ભાંગેલા હાડકાનું ઓપરેશન થતું દેખાય છે. કોઈ જાતની અડચણ વિના આ ઓપરેશન પૂરું થતું દરેક જુએ છે. ઉત્તમ છે એ પોતાના કોમ્પ્યુટર સ્ક્રીન પરથી પડદામાં બતાવે છે. તેની અંદર રોબોટ ઓપરેશન કરતો હોય છે. પગનું જે હાડકું ભાંગી ગયેલું હોય છે તેનું ઓપરેશન કરતો રોબોટ જોવા મળે છે અને બધા લોકો આ પૂરેપૂરું ઓપરેશન પડદા ઉપર નિહાળે છે. આ ઓપરેશનની કામગીરીમાં સહાયક તરીકે રોબોટ કાબેલ સહાયક તરીકે કામ કરે છે. આ ઓપરેશનની અંદર મેઇન તો ડૉક્ટર હોય છે, પરંતુ કાબેલ સહાયક એટલે કે ડૉક્ટરને જેની જરૂર હોય છે સહાયક તરીકે રોબોટ કામ કરે છે. મિસ્ટર ઉત્તમે કહ્યું, અહીં સહાયક તરીકે રોબોટનું કામ તમે જોયું, પણ થોડાક સમયમાં રોબોટ એકલા જ ઓપરેશન કરે તે દિવસો પણ દૂર નથી. હાલમાં તો સહાયક તરીકે એટલે ડૉક્ટરની બાજુમાં એની સહાય કરવા માટે રોબોટ છે, પણ હજુ એમ કહે છે કે એવો સમય આવશે કે એકલા રોબોટ ઓપરેશન કરતા હશે. એ દિવસો દૂર નથી, રોબોટ પોતે જ ઓપરેશન કરી નાખશે. છેલ્લી હરોળમાંથી એક પત્રકારથી પૂછાઈ ગયું, રોબોટ પહેલેથી જ આટલા કામ કરે છે? એક પત્રકારે પૂછ્યું કે શું રોબોટ પહેલેથી જ આટલા બધા કામ કરે છે? ત્યારે ઉત્તમે કહ્યું, માનવજાતિનો વિકાસ જેમ તબક્કાવાર થયો છે તેવી જ રીતે રોબોટનું પણ 19મી સદીની શતાબ્દીની શરૂઆતમાં અને કંઈક અંશે 18મી સદીના અંતમાં પણ રોબોટ બન્યા છે. એટલે કે 19મી સદીમાં રોબોટનું નિર્માણ થયું છે, એના પહેલાં 18મી સદીના અંતમાં પણ આવા રોબોટ બનાવવાની શરૂઆત થઈ હતી. તે માત્ર કેટલાક સરળ જ કામ કરતા હતા, તે આટલા બધા જટિલ કામ કરી શકતા ન હતા. પણ જેમ જેમ ટેકનોલોજીનો વિકાસ થયો તેમ તેમ ઔદ્યોગિક ક્ષેત્રે કેટલાક કામો માટે તેનો ઉપયોગ થવા લાગ્યો. 20મી સદીમાં તો કોમ્પ્યુટરની શોધ થઈ, પછી વિવિધ પ્રોગ્રામ્સથી સજ્જ રોબોટ આવી રહ્યા છે. એમ કહે છે કે પહેલાં ટેકનોલોજીનો વિકાસ ન હતો ત્યારે છે રોબોટ પાસે કંઈક સરળ કામ કરાવવામાં આવતા, વસ્તુ લેવી મૂકવી કે પછી ઘરના કોઈ કામ કરવા, આવા બધા કામ રોબોટ પાસેથી લેવામાં આવતા હતા. પરંતુ જેમ જેમ કમ્પ્યુટરની શોધ થઈ, વિવિધ પ્રોગ્રામ્સની શોધ થઈ, એટલે પ્રોગ્રામથી સજ્જ રોબોટ આવી ગયા. હવે તો શાળામાં શિક્ષકનું કામ કરતા રોબોટ જોવા મળે છે. આ એઆઈ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના ઉપયોગથી કામ કરતા રોબોટ કયું કામ નહીં કરે એ પ્રશ્ન છે. અત્યારે તો એઆઈનો જમાનો છે, તમે બધે સાંભળો છો એઆઈ એઆઈ એઆઈ, મિનિંગ કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. એઆઈના કારણે તો રોબોટ છે કયું કામ નહીં કરી શકે એ પ્રશ્ન છે. તમામ કામ રોબોટ કરી શકશે. રસોડામાં રોબોટ કઈ રીતે ઉપયોગી થાય તેવા પ્રશ્નના જવાબમાં મિસ્ટર ઉત્તમે પ્રશ્ન કરતા બેનને જ સ્ટેજ ઉપર બોલાવ્યા.
એક બેને પ્રશ્ન પૂછ્યો કે રસોડામાં કઈ રીતે ઉપયોગ થાય રોબોટનો? ત્યારે મિસ્ટર ઉત્તમ છે, એટલે કે રોબોટ, એ બેનને બોલાવે છે. સ્ટેજ ઉપર બોલાવે ને તેની સામે જ ઇલેક્ટ્રિક સગડી પેટાવી તેના ઉપર તપેલી મૂકી તેમાં એક કપ જેટલું દૂધ ગરમ કર્યું. તેની સામે જ ઇલેક્ટ્રિક સગડીને ગરમ કરે છે અને તેમાં એક તપેલી દૂધ ગરમ છે. દૂધને કપમાં કાઢે છે અને તેમાં જરૂરી કોફી ઉમેરે છે. ખાંડ તેમની જરૂર મુજબ નાખી ચમચીથી હલાવી કપ બેનના હાથમાં આપ્યો. કોફીની ચુસ્કી લેતા બેન બોલી ઉઠે, ઓહ માર્વેલ્સ. એ રોબોટ બેનને બોલાવે છે, તપેલીમાં દૂધ ગરમ કરે છે, તેની અંદર કોફી નાખે છે, જરૂરિયાત પ્રમાણે ખાંડ નાખે છે, હલાવી અને બેનને કોફી હાથમાં આપે છે. ત્યારે બેન છે એ કોફી પી અને બોલે છે, ઓહ માર્વેલ્સ. આવી રીતે છે તે રોબોટ બેનને કોફી પીવડાવે છે. ઉત્તમે આગળ ચલાવ્યું, મિત્રો, એક વિડીયો ક્લિપ જુઓ. પડદા ઉપર તે વિડીયો ક્લિપ દેખાડે છે. પડદા ઉપર એક કાર સડસડાટ ચાલતી જોવા મળે છે. રસ્તામાં એક ભાઈ કારનું બોનેટ ખોલીને ઊભા છે. ડ્રાઈવર પોતાની કાર થોભાવી પેલા ભાઈ સાથે કંઈક વાત કરે છે. ગાડીનું રિપેરિંગ કરી આપ્યું. ફરીથી પોતાની કારમાં બેસી સડસડાટ ત્યાંથી પસાર થઈ ગયા. ઉત્તમે કહ્યું, આ ગાડી ચલાવનાર અને રિપેરિંગ કરનાર ડ્રાઈવર પોતે રોબોટ છે. એનો ખ્યાલ તમને આવી ગયો ને? કેટલું સલામત ડ્રાઇવિંગ કરી રહ્યો છે એ જાણીને તમે દંગ રહી જશો. અહીંયા ઉત્તમ છે એ વિડીયો બતાવે છે. વિડીયોની અંદર એક ક્લિપ બતાવે છે, તેની અંદર એક કાર છે એ સડસડાટ ચાલી જતી હોય છે અને રસ્તાની અંદર એક ભાઈ છે એ બોનેટ ખોલીને ઊભા હોય છે. કાર ચાલી જાય છે. રસ્તાની બાજુમાં એક ભાઈ છે, બીજી કાર છે એ બોનેટ ખોલીને ઊભા હોય છે, ત્યાં કંઈક ચેક કરતા હોય છે. એટલે ડ્રાઈવર પોતાની કાર ઊભી રાખે છે, એ ભાઈ સાથે કંઈક વાતચીત કરે છે અને તરત જ ગાડીનું રિપેરિંગ કરી આપે છે અને ફરીથી પોતાની કારમાં બેસી અને સડસડાટ ત્યાંથી ચાલ્યા જાય છે. ઉત્તમે કહ્યું, આ ગાડી ચલાવનાર અને રિપેરિંગ કરનાર ડ્રાઈવર પોતે જ રોબોટ છે. એ એમ કહે છે કે પોતાની કાર ચલાવી રહ્યા છે, બાજુની કારને છે એ રિપેર કરી અને પાછો એ જતો રહે છે. એ ડ્રાઈવર રહ્યો એ પોતે રોબોટ છે, એટલે કારની અંદર કંઈ ખામી હોય તે પણ તેને ખબર હોય છે. તે પોતાની જાતે જ પોતાની કારને સારી પણ કરી લે છે અને છે એ બીજાને મદદ કરે છે. એનો ખ્યાલ તમને આવી ગયો ને? કેટલું સલામત ડ્રાઇવિંગ કરી રહ્યો છે તે જાણીને તમે પણ દંગ રહી જશો. આવી રીતે છે એ રોબોટ એ કાર ચાલક તરીકે અને કાર રિપેર કરનાર તરીકે બંને તરીકે કામ કરી રહ્યો છે. જો કે રોબોટનું સંચાલન અને પ્રોગ્રામિંગ આ બધું માનવ જાતને આભારી છે. એ એમ કહે છે કે આ રોબોટનું પ્રોગ્રામ કરે છે અને એનું સંચાલન કરે છે એ માનવ જાતને આભારી છે. અંતે તો છે એ માનવ પોતે જે રીતનું પ્રોગ્રામિંગ કર્યું હશે તે રીતે રોબોટ કામ કરશે. બીજા કેટલાક પ્રશ્નોના જવાબમાં ઉત્તમે બીજી ક્લિપ્સ ચાલુ કરે છે.
તેમાં વિવિધ કારખાનામાં કામ કરતા હોય, પેથોલોજી લેબમાં કામ કરતા હોય, વાહન વ્યવહારનું સંચાલન કરતા હોય તેવા રોબોટ જોવા મળે છે. પછી છે એ સ્ક્રીન ઉપર જુદા જુદા પ્રકારના રોબોટ બતાવે છે. જો તમે જોઈ શકો છો, ફેક્ટરીમાં કામ કરતા હોય એવા, વાહન વ્યવહારનું સંચાલન કરતા હોય એવા બધા વિવિધ પ્રકારના રોબોટ છે એ સ્ક્રીન ઉપર બતાવે છે અને કહે છે કે આ રીતે બધા જ ક્ષેત્રમાં અત્યારે રોબોટ કામ કરી રહ્યા છે. સમગ્ર સભામાં બેઠેલા દિગ્મૂઢ થઈને આ જોઈ રહ્યા છે. બધી સભામાં બેઠેલા લોકો છે એ દિગ્મૂઢ થઈ એટલે કે આશ્ચર્યચકિત થઈને આ બધા લોકો જોવે છે. છેલ્લે મિસ્ટર ઉત્તમે કહ્યું, મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે અહીં તમારી વચ્ચે પત્રકાર તરીકે અને ટીવી ચેનલ્સના પ્રતિનિધિ તરીકે પણ રોબોટ કામ કરી રહ્યા છે. એ એમ કહે છે કે તમારી જેમ પત્રકાર તરીકે પણ રોબોટ કામ કરે છે, ટીવી ચેનલ્સના પ્રતિનિધિ તરીકે પણ રોબોટ કામ કરી શકે છે. તેમને મળો. એક ટીવીના કેમેરામેન અને સંવાદદાતા હાથ ઊંચા કરી બધાને વચ્ચે આવે છે. ત્યારે છે એક ટીવીના કેમેરામેન અને સંવાદદાતા જે એક રોબોટ હોય છે, હાથ ઊંચા કરી અને બધાની વચ્ચે આવે છે. હરોળમાં બેઠેલા બધા ઊભા થઈ તેમને તાળીઓના ગડગડાટથી વધાવી લે છે. બધા ઊભા થઈને તાળીઓ પાડે છે કે વાહ, અત્યારે પત્રકાર તરીકે પણ એક રોબોટ કામ કરી રહ્યા છે. આ રીતે છે ઉત્તમે છે એ પત્રકાર પરિષદની અંદર વિવિધ પ્રશ્નોના જવાબ આપે છે અને આ રીતે એક સરસ મજાનો પાઠ અહીંયા રોબોટ વિશે આપવામાં આવ્યો છે. ભવિષ્યમાં છે એ રોબોટ તમામ કામ કરી શકશે એવી સંભાવના અહીં દર્શાવવામાં આવી છે. આ રીતે અહીંયા એક રોબોટનો સુંદર મજાનો પાઠ આપેલો છે. તમે પણ આ પાઠને આધારે રોબોટ શું શું કરી શકે તે જાણી શક્યા અને હવે ભવિષ્યમાં રોબોટ કેવા કામ કરશે તે પણ અહીંયા સમજાવવામાં આવ્યું છે. અહીંયા આપણે આપણો પાઠ પૂર્ણ કરીએ છીએ. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી અલવિદા.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.